Bye bye કર. હા, બસ એવું નહીં કર.
હા, કશો વાંધો નહીં યાર, તમે ખરા ટાઈમે તો આવી ગયા, પછી શું ચિંતા. રોટલી તો પૂરી કરી દીધી.
હા, પણ એમાં યાદ જ ના રહ્યું.
કઈ વાંધો નહીં.
19 વર્ષ ને?
હા, 19 વર્ષ.
ગામડામાં.
એને ખેંચ બહુ આવે છે. 10,000 સબસ્ક્રાઈબર આજે અમારા પૂરા થઈ ગયા છે, એટલે એની ખુશીમાં મનના હાથે અમે છે ને ત્યાં બધા ગરીબ બાળકોને નાસ્તો કરાવીશું. અને મનને તો કદાચ નીચે તો નહીં ઉતારીએ, પણ અહીંથી ગાડીમાંથી બતાવીશું એને. અને તમે અમારી ચેનલમાં જેવો સપોર્ટ આપ્યો Gujju Shilpa
આવી ગયો છે. મન તો આમ ઘરને જોજો જ કરે છે. જય ખોડિયાર મમ્મી, જય ખોડિયાર. અને પપ્પા આવી ગયા, બધા આવી ગયા છે ઘરે. અને મન જો ત્યાં સૂતો છે મસ્ત.
મનને તો બહુ અડધો લાગી ગયો બિચારાને.
મનને અડધો લાગે.
મન જો અહીંયા હે ને સુઈ ગયો છે, ગાડીમાં આવ્યો ને થાકી ગયો છે ગાડીમાં ને ગાડીમાં.
ગાઈઝ, મન આવી ગયો છે પાછો ઘરે. હે ને મન, ક્યાં આવ્યો તું? બહુ મજા આવી ગામડે? મનને ગામડે બહુ મજા આવી હતી, હે ને મન? હા, મન બાબા ગયો તો. ક્યાં ગયો તો? બાબા ગયો તો તું?
કે મન, મન ક્યાં ગયો તો? ક્યાં ગયો તો?
બાબા ગયો તો ફરવા, હે ને?
આજે અમે બપોરથી ચાલુ કર્યો છે બ્લોગ, કેમ કે અમે 2 દિવસ ગામડે ગયા હતા. અમે મનને લઈને રોકાયા હતા અને પછી કાલે આવ્યા તરત બધા મહેમાન હતા અને રાત્રે મનને ઊંઘ આવતી હતી, થાકી ગયો હતો, પણ મહેમાન હતા ને એટલે એને બેસવું હતું. પછી મોડે સુધી જાગ્યો અને સવારે મોડા ઉઠ્યા, એટલે જો સવારે અમારે આજ મોડું થઈ ગયું, એટલે આજથી બપોરથી ચાલુ કર્યો છે. અને મનને ગામડે બહુ મજા આવી ગઈ હતી 2 દિવસ, કેમ કે ઘણા વર્ષ પછી એ ગયો. એને લઈ જઈએ છીએ ઓછો અમે, કેમ કે એને ગાડીમાં લઈ ગયા ને જઈને આવ્યા ને તો એટલો એને અડધો લાગી ગયો ને આઈને તો એ આમ સૂઈ જ ગયો. એને તો એવું લાગ્યું કે જાણે હું જ ચાલતો આવ્યો છું, એવો થાકી ગયો તો મન. હેને મન, હેને મન. અને ગામડે ગયા ને તો ગામડે તો એને એક દિવસ તો ઊંઘ ઊંઘ જ કર્યું, રાત દિવસ સૂઈ જ રહ્યો. અને મન અત્યારે જમે છે અને પછી મન આજે છે ને સાંજે બહાર જવાનો છે, એટલે સાંજે આપણે જોઈએ મન ક્યાં જાય છે, બતાવીશું તમને. તો આગળ જોતા રહેજો બ્લોગ અમારો.
અમે લાઈવ પણ થવાના છીએ.
મનને આજે છે ને મનની ચેનલમાં 10,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, એટલે અમે આજે એને છે ને બહાર જવાના છીએ, બધું ગરીબ જે બાળકો છે ને એને વિતરણ કરવા મનને લઈને જઈશું જોડે. અને અમે છે ને લાઈવ પણ થવાના છીએ મનની ચેનલમાં, તો તમને આગળ જણાવીશું કે અમે ક્યારે લાઈવ થવાના છીએ મનની જોડે, તો તમે જોજો ચોક્કસથી આગળ. અને અમને અમારી ચેનલમાં આટલો સપોર્ટ કરવા બદલ, અમારી ચેનલને જોવા અને નહીં, અમારી ચેનલને
અમારી ચેનલને આટલો સપોર્ટ કર્યો, પ્રેમ આપ્યો, લાઈક આપ્યું, તો એના માટે દિલથી આભાર બધાનો. સબસ્ક્રાઈબ કર્યું, જેને ના કર્યું.
અને અમારી ચેનલને આટલો સપોર્ટ આપ્યો અને અમારા મન માટે સારી સારી કોમેન્ટો લખો છો, અમારો બ્લોગ જુઓ છો અને અમને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ તમે જઈને કરી દેજો. અને તમે આટલો સપોર્ટ કરો છો એ બદલ બધાનો ખૂબ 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 દિલથી આભાર. અને તમે આગળ અમે લાઈવ થઈએ ત્યારે જરૂરથી જોજો, એમાં મન પણ હશે અમારી સાથે.
ગાઈઝ, અહીંયા જો દાદા આવ્યા છે ને મન જો દાદા સાથે રમે છે. એને મન કોણ આવ્યું? મન કોણ આવ્યું? દાદા આવ્યા?
દાદા કે દાદા.
ક્યાં બોલે દાદા?
જય ખોડિયાર.
જય ખોડિયાર. ક્યાં બોલે દાદા? ક્યાં બોલે? ક્યાં બોલે?
દાદાનો મોબાઈલ કોણ લેતો તું?
તો વ્હીલચેર એની જોડે છે, પણ છે ને આ ગાડીમાં વ્હીલચેર આવતી નથી, એટલે અત્યારે બી અમે છે ને એને એમના ગાડીમાં બેસાડી દીધો છે ને લઈ જઈએ છીએ. અને મનની ચેનલમાં 10,000 સબસ્ક્રાઈબર આજે અમારા પૂરા થઈ ગયા છે, એટલે એની ખુશીમાં મનના હાથે અમે છે ને ત્યાં બધા ગરીબ બાળકોને નાસ્તો કરાવીશું. અને મનને તો કદાચ નીચે તો નહીં ઉતારીએ, પણ અહીંથી ગાડીમાંથી બતાવીશું એને. અને તમે અમારી ચેનલમાં જેવો સપોર્ટ આપ્યો તો Gujju ShilpaBenમાં પણ એવો જ સપોર્ટ આપજો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ જઈને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયો જોતા રહેજો અને અમારા વિડીયોને લાઈક કરજો. આગળ મળીએ આપણે મન શું કરે છે.
ઓછું આપજો, તમે ફૂલ આપજો, વાંધો નહીં, હવે બહુ છે.
વેચવામાં મોડું કરવા ભૂલી ગયો, યાદ જ ના.
હા, કશો વાંધો નહીં યાર, તમે ખરા ટાઈમે તો આવી ગયા, પછી શું ચિંતા. લો, ડ્યુટી તો પૂરી કરી દીધી.
હા, પણ એમાં આ યાદ જ ના રહે મને.
ના ના, કઈ વાંધો નહીં. ખોલ નાખો, હાલ દો, હાલ દો, શોભાનું નથી, આપી દો બધાને.
બધાને બબે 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 આપી દો, આપી દો, આપી દો, બધા આપી દો, ફૂલ ખોલીને આપી દો. બધાને આપી દો બબે.
ऐसे तो मेरा है नहीं, आंटी का है। ओके, आप काम कर रहे हैं ना, इसके लिए नहीं आ रही हूँ।
લો.
मनीष में अरे रुक जाओ, वाटका तो ले।
રોટી ખતમ.
તો મિત્રો, અહીંયા છે ને અમે જો વિતરણ કરવા આવ્યા હતા, કરી લીધું છે. અને મનને બહાર નતો કાઢ્યો, ગાડીમાં જ રાખ્યો હતો, કેમ કે વ્હીલચેર લાયા નતા અને ત્યાં રોડ પર જ છે, એટલે બહાર કાઢીએ ને તો એને ક્યાંય બેસે એવું નતું. એટલે અમે એને ગાડીમાં બેસાડી અને બધા જે હતા એને વિતરણ કરી દીધું છે. ઢોકળા હતા, ખીચડી હતી, શાક અને રોટલી હતી. અને ઘણા બધા લોકો આવ્યા, બધાએ ખાધું. અને ઘણા બધા મન જેવો પણ એક છોકરો હતો જે અમે હમણાં બતાવ્યો છે. એ છોકરો મનને જોઈને ખુશ થઈ ગયો અને પાછો એવું કહેતો હતો કે મનને ખવડાવો, પણ મને આવું બધું ખાતો નહીં, કેમ કે આવા છોકરા છે ને માયાળુ બહુ હોય, એને એટલી માયા હતી, આને જોયો તરત કે આને ખવડાવો એમ. એને મન ભાઈ હતો ને તારા જેવો, એ ચાલતો હતો અને જાતે ખાવા આવ્યો હતો નીચે. હા, 19 વર્ષનો, 20 બેસતો.
જીગાનો.
એને ખેંચ બહુ આવે છે.
જો આ મન જેવો એક બીજો છોકરો આવે છે.
એ એને લઈ
અહીંયા અહીંયા.
લાવું.
હા, જે દાદા લઈને આવે છે એને. મન જેવો જ છે નાનો, એબનોર્મલ.
અદબ પાડ દે, અદબ પાડો, અદબ પાડ દે, અદબ.
શું નામ છે તારું?
બંધ કરી દે જીગા.
એ કેશો, એ હોપી નાખ.
બાય બાય કર જીગા, જો બાય બાય કર દો. બાય બાય કર. હા, બસ એવું નહીં કર.
બે નહીં લે, એક જ લેવાનું.
આ સાઈડ
બે
તમે મનને જોતા રહેજો.
જો મિત્રો, મન અહીંયા આવી ગયો છે. આ એની વ્હીલચેર છે, નવી જ છે હજુ.
વ્હીલચેર છે પણ ગાડીમાં નથી આવતી.
હા, મોટી છે, ગાડીમાં નહીં આવતી. ગાડી નાની છે અમારી.
મોટી ગાડીની જરૂર છે, વ્હીલચેરની નહીં. નહીં મન, ગાડીમાં વ્હીલચેર આવી જાય ને એવી ગાડીની જરૂર છે.